સુરતમાં રજાના દિવસે લોકો હવે સામાજિક કાર્યો કરે છે, ત્યારે કતારગામ ખાતે રવિવારે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે. રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે લોકો રક્તદાન કરી બીજાની જિંદગી બચાવવામાં અમૂલ્ય ફાળો આપે છે. તો સુરતમાં છેલ્લા ઘણા સમયથી રજાના દિવસે વિવિધ સંસ્થાઓ અને ગ્રુપો દ્વારા રક્તદાન કેમ્પ સહિતના સામાજિક કાર્યો કરાઈ રહ્યા છે. તો સુરતના કતારગામ ખાતે આવેલા ડભોલી ચાર રસ્તા માતૃભૂમિ વિદ્યાભવન ખાતે કતારગામ એકેડેમિક એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું.
નમસ્કાર, હું દિલીપભાઈ રાખસિયા અને કતારગામ એકેડેમિક એસોસિએશનના ઉપપ્રમુખ. અમે આજ રોજ માતૃભૂમિ વિદ્યાભવન ખાતે કતારગામ એકેડેમિક એસોસિએશનના બધા સભ્યોને સાથે લઈ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ગત વર્ષથી અમે આ આયોજન ચાલુ કર્યું હતું. અમારે ત્યાં મુખ્ય મહેમાન તરીકે પ્રફુલભાઈ પાનસેરિયા હાજરી આપી ચૂક્યા છે અને અમારી 251 બોટલનો આજનો ટાર્ગેટ છે. આ ટાર્ગેટને પૂર્ણ કરવા માટે અમારા 180 સભ્યો, એમના પરિવાર અને સમગ્ર ટીમ અહીંયા તત્પર છે. કતારગામ એકેડેમિક એસોસિએશનના કારોબારી સભ્ય, એક્ઝિક્યુટિવ સભ્ય અને આ તમામના સાથ સહકાર સાથે આ કાર્યક્રમ સફળ નીવડે એવી અપેક્ષા સાથે અસ્તુ.
કતારગામ ખાતે રવિવારે યોજાયેલા રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈ રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કર્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.